હાલરની દીકરી અને લોકોમાં અઢળક લોકચાહના ધરાવનાર જામનગર લોકસભાના ઉમેદવાર પૂનમ માડમની ઉપસ્થિતિમાં વિજય શ્વાસનું સંમેલન યોજાયું, જેમાં ભાજપના યુવા સ્ટાર પ્રચારક કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર ઉપસ્થિત રહ્યા હતા. લોકોના આશીર્વાદ મેળવ્યા હતા. આજે સાંસદ પૂનમ માડમ 12 વાગે ફોર્મ ભરશે. આ પ્રસંગે પૂર્વ સાંસદ રમેશ ધડુક, પૂર્વ મંત્રી જયેશ રાદડિયા અને આરસી ફળદુ, પૂર્વ સાંસદ ચંદ્રેશ પટેલ, ધારાસભ્ય દિવ્યેશ અકબરી, પૂર્વ ગૃહપ્રધાન ગોરધન ઝડફિયા, શહેર પ્રમુખ ડોક્ટર વિમલ કગથરા અને જિલ્લા પ્રમુખ રમેશ મુંગાર સહિતના પાટીદાર નેતાઓ એક મંચ પર ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ અને મુળુભાઈ બેરા, દ્વારકા ધારાસભ્ય પ્રભુબા જાડેજા, રિલાયન્સના ધનરાજ નથવાણી સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જામનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમે ઉમેદવારી પત્ર ભર્યા પહેલા જાહેર સભા સંબોધી હતી. ઓશવાળ સેન્ટર ખાતે મેદાનમાં વિશાળ મેદાનમાં જામનગર અને દ્વારકાના ભાજપના નેતાઓ, કાર્યકરો, ટેકેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશાળ સ્ટેજ અને એલઈડી સાથે વિશાળ કટઆઉટ લગાવવામાં આવ્યા હતા. સભા સ્થળે ઉમેદવાર પૂનમ માડમને ભવ્ય આવકાર સાથે શાહી સ્વાગત કરવામાં આવ્યું. ભવ્ય આતશબાજી, ઢોલ નગારા સાથે સૌએ આવકાર્યા હતા. આજે તેઓ પોતાના નિવાસસ્થાનેથી ભાજપ કાર્યાલય અને ત્યાંથી કલેક્ટર કચેરી પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા જશે.